જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, માનવીના જીવનમાં પૈસાનું મહત્વ ખૂબ છે. જીવનના મોટા ભાગના કાર્યો પૈસાના આધારે ચાલે છે. ઘરની જરૂરિયાતો, બાળકોનો અભ્યાસ, આરોગ્ય સેવાઓ, મોજ શોખ અને ભવિષ્યની બચત, આ બધું પૈસા વગર અસંભવ છે. છતાં અનેક લોકોને પૈસા મળે છે પણ તે ટકતા નથી. મનોવિજ્ઞાન અને વ્યવહાર શાસ્ત્રના દ્રષ્ટિકોણથી જોવા જઈએ તો કેટલાક ખરાબ આદતો અને આર્થિક કૌશલ્યના અભાવે આપણે પોતાને જ નુકસાન પહોંચાડીએ છીએ. આવી ભૂલોને ઓળખવી અને સુધારવી ખૂબ જરૂરી છે. જો સખત મહેનત કર્યા પછી પણ તમને પૈસાની અછત રહે છે, તો આવી ઓગણીસ ખરાબ ટેવોને કારણે પૈસાની અછત આવી શકે છે. ધ્યાન રાખવા જેવા કારણો હું બતાવું છું, એટલે કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો અને વિડીયોને લાઈક કરી પૂરો સાંભળજો. પહેલી આદત છે અયોગ્ય ખર્ચ અને વધારે ઉડાઉપણું. આજના યુગમાં ફેશન, ટેકનોલોજી અને જીવનશૈલીને લીધે લોકો જરૂર કરતા વધારે ખર્ચ કરે છે. જરૂરિયાત અને ઈચ્છા વચ્ચે ભેદ સમજ્યા વગર વ્યક્તિ ખોટા ખર્ચે વળગી જાય છે. ઉદાહરણ તરીકે મોંઘા મોબાઈલ ફોન, ફેશન બ્રાન્ડના કપડાં, રેસ્ટોરન્ટમાં વારંવાર જમવાનું વગેરે વગેરે. આવા ખર્ચો તાત્કાલિક આનંદ આપે છે, પણ લાંબા ગાળે બજેટ ખોરવાઈ જાય છે. બીજી આદત છે બજેટ ન બનાવવું. ઘણા લોકો માસિક આવકની વિમર્શણા કર્યા વગર ખર્ચ કરે છે. જો વ્યક્તિ પોતાના આવક અને ખર્ચ માટે બજેટ ન બનાવે તો ખર્ચો નિયંત્રિત રહેતો નથી. માસિક બજેટ બનાવવું એ સ્વસ્થ આર્થિક જીવનની પ્રથમ સીડી છે, પણ જ્યારે આપણે એ નથી કરતા ત્યારે પૈસા મળી જાય છે પણ બચતા નથી. ત્રીજી આદત છે બચત ન કરવી. પહેલા બચત પછી ખર્ચ, આ સૂત્ર ભૂલવાથી પણ પાકીટમાં પૈસા ટકતા નથી. ઘણા લોકો આખો માસ ખર્ચ કરી લેવાયા પછી જો બચી જાય તો બચત કરે છે. આ વ્યવહાર વિપરીત હોવો જોઈએ. માસિક આવકમાંથી પહેલા દસથી ત્રીસ ટકા બચત માટે અલગ કાઢવા જોઈએ અને પછી બાકીની આવકથી ખર્ચ કરવો જોઈએ. ચોથી આદત છે ક્રેડિટ કાર્ડ અને લોનનો અયોગ્ય ઉપયોગ. આધુનિક સમયમાં ક્રેડિટ કાર્ડ એ સરળતાથી મળતું આર્થિક સાધન છે, પણ તેનો યોગ્ય રીતે ઉપયોગ ન કરાય તો વ્યાજ પર વ્યાજ ચૂકવવાનું થાય છે. લોનની રકમ સમયસર ન ચૂકવવામાં આવે તો પણ નાણાકીય દંડ લાગે છે અને આ રીતે પૈસા ખોટા ખર્ચાય છે. પાંચમી આદત છે નાણાં માટે લક્ષ્ય ન નક્કી કરવું. જ્યારે જીવનમાં નાણાં માટે કોઈ લક્ષ્ય ન હોય ત્યારે વ્યક્તિ વણ યોજિત રીતે પૈસા વાપરે છે.
ઘરની ખરીદી, બાળકોનો અભ્યાસ, નિવૃત્તિ માટેની યોજના જેવા લક્ષ્યો નક્કી કરવાથી ખર્ચ અને બચતનું ધ્યાન રહે છે. લક્ષ્ય વિહીન જીવન પણ ખોટા ખર્ચ તરફ દોરી જાય છે. છઠ્ઠી આદત છે તાત્કાલિક ખુશી માટે ભવિષ્યનું બલિદાન આપવું. ઘણીવાર આપણે મિથ્યા અંગત સંતોષ માટે ખર્ચ કરીએ છીએ, જેમ કે અનાવશ્યક વિલાસી વસ્તુઓ ખરીદવી, પ્રવાસ માટે ઘરની હાલત ભૂલવી. આવા નિર્ણય તરત આનંદ આપે છે, પણ ભવિષ્યમાં મોટું નુકસાન થાય છે. ભવિષ્ય માટે થોડી જાત નિયંત્રણ જરૂરી છે. સાતમી આદત છે નાણાકીય શિક્ષણનો અભાવ. નાણાં કેવી રીતે સંભાળવા, રોકાણ ક્યાં કરવું, કયા ખર્ચને ટાળવા વગેરે બાબતે ઘણી બધી લોક જ્ઞાનથી વંચિત હોય છે. આર્થિક શિક્ષણના અભાવે ઘણીવાર વ્યક્તિ ખોટા નિર્ણયો લઈ લે છે. જીવનભર તેની અસરો દેખાઈ શકે છે. આઠમી આદત છે સામાજિક દબાણને કારણે ખર્ચ. સમાજમાં આપણી પ્રતિષ્ઠા જાળવવા માટે ઘણા લોકો પોતાની શક્તિથી વધારે ખર્ચ કરે છે, જેમ કે લગ્ન પ્રસંગો, પાર્ટી, ભેટો વગેરેમાં માત્ર દેખાડા માટે પૈસા ઉડાવાય છે. આવા ખર્ચના કારણે દીર્ઘકાલ માટે નાણાકીય તંગી આવે છે. નવમી આદત છે સંયમની અછત. પૈસા ટકાવવા માટે સંયમ ખૂબ જરૂરી છે. તરત મનમાં આવ્યું અને ખરીદી લેવું એ ખૂબ નુકસાનદાયક છે. સંયમ રાખીને જ પૈસા બચાવી શકાય છે. દસમી આદત છે ખોટી રોકાણ યોજના. ઘણા લોકો શેરબજાર, મ્યુચ્યુઅલ ફંડ અથવા ચીટ ફંડ જેવી જગ્યા પર યોગ્ય જ્ઞાન વગર રોકાણ કરે છે અને નુકસાન ભોગવે છે. એટલે પહેલા જ્ઞાન મેળવો અને પછી જ રોકાણ કરો. અગિયારમી આદત છે આરોગ્ય વિશે અવગણના. નિયમિત આરોગ્ય ચકાસણી ન કરવી, યોગ્ય જીવનશૈલી ન અપનાવવી એ લાંબા ગાળે મોટા ખર્ચ તરફ દોરી જાય છે. અચાનક થતા આરોગ્ય સંકટો માટે તૈયારી ન હોય તો બચાવેલા પૈસા પણ ખર્ચાઈ જાય છે. બારમી આદત છે બિનજરૂરી સબસ્ક્રિપ્શન અને ઈએમઆઈ. ઘણા લોકો O T T platform, magazine, phone apps વગેરેના સબસ્ક્રિપ્શન ચાલુ રાખે છે, જેને તેઓ ઉપયોગ કરતા પણ નથી. આવા નાના નાના ખર્ચો પણ મહિને મોટી રકમ બની જાય છે. ઈએમઆઈ આધારિત ખરીદી પણ આવકનો મોટો ભાગ ખાઈ જાય છે. તેરમી આદત છે આત્મવિશ્લેષણનો અભાવ. આપણે દરેક મહિને કેટલું કમાવીએ છીએ અને ક્યાં ખર્ચ કરીએ છીએ તેનું આત્મવિશ્લેષણ કરવું જરૂરી છે.
દરેક મહિને એક વાર પોતાનો નાણાકીય વ્યવહાર જોઈ લેવું જોઈએ. જો એ નથી કરતું તો જૂની ભૂલો વારંવાર થતી રહે છે. ચૌદમી આદત છે નિર્વાહ ખર્ચ માટે રોકાણ ન કરવું. માસિક આવક સિવાય કોઈ પાછલા રોકાણ પરથી આવક ન હોય તો કોઈ આવક અટકી જાય ત્યારે તાત્કાલિક મુશ્કેલી પડે. નિર્વાહ ખર્ચ માટે નિમિત્ત રોકાણ ખૂબ જરૂરી છે. પંદરમી આદત છે મેનેજમેન્ટ. ઘણા લોકો આયોજન વિના પૈસા ખર્ચે છે, જેના કારણે બિનજરૂરી ખર્ચ થાય છે અને નાણાકીય સમસ્યાઓ ઊભી થઈ શકે છે. સોળમી આદત છે પૈસા ખર્ચવાની આદત. જો તમને વધુ પડતા પૈસા ખર્ચવાની આદત હોય તો તે તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓનું કારણ બની શકે છે. સત્તરમી આદત છે મોંઘી વસ્તુઓના શોખીન. આજના સમયમાં લોકો મોંઘી વસ્તુઓના શોખીન છે, જેના કારણે તેઓ બેંકમાંથી લોન લે છે અને પછી તેમની આખી આવક તેને ચૂકવવામાં ખર્ચાઈ જાય છે. તેથી જરૂર પડે ત્યારે જ લોન લેવી જોઈએ. અઢારમી આદત છે ઈચ્છાઓ પૂરી કરવા માટે. સામાન્ય રીતે લોકો પોતાની ઈચ્છાઓ પૂરી કરવા માટે પૈસા ખર્ચે છે, જેના કારણે મુશ્કેલ સમયમાં નાણાકીય સમસ્યાઓ આવી શકે છે. અને ઓગણીસમી આદત છે રોકાણ. જો તમે પૈસા ક્યાંય રોકાણ નહીં કરો તો તેનો અર્થ એ છે કે તમને પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી પૈસા રોકાણ કરવાની આદત પાડો. આમ દરેક વ્યક્તિ પોતે કમાય છે, મહેનત કરે છે, પણ જો આવી વણ ચૂકવાતી ભૂલો કરે છે તો પૈસા ટકતા નથી. બચત, રોકાણ, સંયમ અને યોગ્ય નાણાકીય યોજના વગર પૈસા આવે છે અને જાય છે. એવું કહેવાય છે કે પૈસાની આવક નક્કી છે, પણ બચાવ તમારા કૌશલ્ય પર આધાર રાખે છે. એટલે આપણે નાણાકીય શિસ્ત, વિવેકપૂર્ણ ખર્ચ અને ભવિષ્ય માટે યોજનાબદ્ધ બચત કરીને જ આર્થિક સલામતી મેળવી શકીએ છીએ. જો ગમ્યું હોય તો શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.